નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે 22/4/2025ના રોજ ગામ મુંદ્રા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને અમારા ખેડૂત પ્રતિસિંહ ઠાકોર પબુજી ગેમરજી તેમની વાડીની અંદર અમે મુલાકાતે આવ્યા છે. આ બાજરીની માહિતી પબુજી ગેમરજી આલશે. પબુજી ગેમરજી, તમને પાસે માહિતી અમે માગીએ છીએ. આ બાજરી કયું બિયારણ છે? કેટલા?
7M 11.
7M 11. અને કેટલા વીઘા વાવેલું છે?
4 વીઘા.
4 વીઘા, સરસ. અને બાજરી કેવી છે એમ કે?
સારી.
એમ ને?
200 મણ થાય છે, વીઘે 50 મણ થાય.
વીઘે 50 મણ થાય એટલે કે 4 વીઘા છે એટલે કે 200 મણ બાજરી થશે. સરસ કહેવાય. ભાઈ અમરતજી, તમે શું દર્શો બરાબર, તમે શું કહેવા માગો છો?
અમે તો કે ખેડૂતમાં અમે બાજરી સારી પકવીએ છીએ ઉનાળા માટે. થોડી મહેનત કરી.
બાજરી સારી છે ને?
હા, બાજરી સારી છે.
સરસ સરસ.
તારે.
મિત્રો, તમને આખી બાજરીનો સીન બતાવો, દ્રશ્યો બતાવો, તમે જોઈ શકો છો. આ બાજરી 4 વીઘા વાવેલી છે. ઠાકોર પુનાજી ગેમરજી અને વત્તા પબુજી ગેમરજી, તેમને બે ભાઈને બાજરી વાવેલી છે, સરસ મજાની. 7M 11.